ૐ ગણેશ, હર હર મહાદેવ, જય પિતૃદેવતા. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. અને જે રીતે આ વખતે બુધવારી અમાસ છે અને આપણે જાણીએ છીએ કે બુધવારી અમાસનું એટલું જ મહત્વ છે જેટલું સોમવારી અને શનિવારી. કહી શકાય કે સોમવારી અમાવસ્યા સૌથી ઉત્તમ અને સૌથી શ્રેષ્ઠ છે, પણ એ જ રીતે શનિવારી અને બુધવારી અમાવસ્યાનું પણ મહત્વ બતાવેલું છે. અને આ વખતે બે અમાસ છે, પણ બુધવારી અમાવસ્યા એ દિવસે પણ તમે આ જે કંઈ આજે હું સત્સંગના માધ્યમથી પિતૃઓ માટે જે આજે તમને એક સરળ સહજ ઉપાય બતાવવાનો છું એ તમે કરી શકો છો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલા આ વખતે 8 મે બુધવારે અમાસ છે, એટલે કે બુધવારી અમાવસ્યા છે. એ આપણે ચૈત્ર મહિનામાં જે પાછળના 15 દિવસ હોય ચૈત્ર મહિનાના, એ પિતૃઓની ઉપાસના માટે જે રીતે આપણે એમાં નારાયણ બલિ બધું કરવું હોય તો તમે જાણતા જ હશો કે ચૈત્ર મહિનાના પાછલા 15 દિવસમાં પણ આપણે નારાયણ બલિ કે પિતૃઓની શાંતિ માટે કે પિતરોને લગતા ઉપાય હોય કે આપણા જન્મકુંડલીમાં કોઈ દોષો હોય ને તો એના માટે આ 15 દિવસમાં આપણે આ બધા વિધિ વિધાન કરાવતા હોઈએ છીએ. તો સૌથી પહેલો ઉપાય એ છે કે જો તમારા ઘરમાં પિતૃઓનું કોઈ નડતર હોય, પિતૃદોષ કે એવું કાંઈ હોય તો આ 15 દિવસમાં, અને હવે તો 15 દિવસમાં પણ તમને કહું તો આજે બુધવારી અમાસ છે જે સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ છે, એ દિવસે તમે નારાયણ બલિ કરી શકો છો અથવા કરાવી શકો છો. જો તમારા ઘરમાં બહુ વધારે પડતી સમસ્યાઓ હોય પિતૃઓના કારણે તો તમે પંચબલી કરાવી શકો છો. પંચબલીમાં નાગબલી, ભૂતબલી, પ્રેતબલી, નારાયણ બલી અને કાકબલી, આ 5 બલીઓનો સમાવેશ થાય છે, એ તમે કરાવી શકો છો. હવે આ થઈ ગયું વિધિ વિધાન. હવે કોઈની કુંડલીમાં જો કાલસર્પ દોષ હોય, નાગ દોષ હોય, કોઈકને સપનામાં રાત્રે સાપ દેખાતો હોય, નાગ દેખાતો હોય, કોકે જાણતા કે અજાણતા જાણી જોઈને સર્પને માર્યો હોય, સાપ કે નાગને માર્યો હોય, તો એ દોષમાંથી મુક્ત થવા માટે આ બુધવારી અમાવસ્યાએ જો તમે નાગદોષ કે કાલસર્પની વિધિ કરાવો તો એ સૌથી ઉત્તમ રહેશે. એના પછી હવે સહજ અને સરળ ઉપાય બતાવું તો પાણિયારે, હવે હું તમને ફરી સ્પષ્ટ કરું છું કે ઊભી વાટ, આડી વાટ, તેલ, ઘી બધું સાઈડમાં જવા દો. પાણિયારે ગાય માતાના ઘીનો દીવો તમે કરો તમારા પિતૃઓ માટે, ઊભી વાટ આડી વાટને કોઈ લેવા દેવા નથી. અને પાણિયારે દીવો કર્યા પછી તમારે બે હાથ જોડીને તમારા પિતૃઓને નમસ્કાર કરવાના અને સરળ ને સહજ મંત્ર જેમ કે ઓમ પિતૃભ્યો નમઃ, હે પિતૃઓ તમને નમસ્કાર કરું છું. બીજો મંત્ર બેમાંથી તમે કોઈ પણ બોલી શકો, ઓમ સર્વ પિતૃ મનઃ કામના અથવા તો ઓમ સર્વ પિતૃ મમ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા. હે પિતૃદેવો, મારા મનની જે કામનાઓ છે એને તમે સિદ્ધ કરજો, સિદ્ધ કરજો. તો આ રીતે પિતૃઓ ખુશ થશે અને અવશ્ય પાણિયારે દીવો કરવાથી આપણા પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે. બીજા નંબરમાં સંધ્યાકાળે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો. સંધ્યાકાળે પીપળાના ઝાડ નીચે.
અને એ વખતે પણ તમે પીપળાની અંદર વસતા બધા જ દેવી દેવતાઓને પ્રાર્થના કરી શકો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ હોય અથવા તો જે રીતે પિતૃઓનો આપણે નિવાસ એમાં માનીએ છીએ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે, એટલે પીપળામાં સર્વસ્વ બધું આવી જાય છે અને છે જ. તો એ વખતે પણ તમારે પીપળાને પ્રાર્થના કરવાની કે ગ્રહોના દોષ હોય કે ભૂત પ્રેત આદિ પિશાચ નડતર હોય કે પછી પિતૃ નડતર હોય કે બીજું કોઈ નડતર હોય, હે આ અમાવસ્યાના એટલે કે આ ઉત્તમ બુધવારી અમાવસ્યાની સંધ્યાકાળે હું તમને આ સરસવના તેલનો દીવો અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો અને બધા દોષોનો વિનાશ કરજો. આ રીતે પ્રાર્થના કરવાની પીપળાના ઝાડ નીચે. બીજા નંબરમાં તમે જો વ્યાપારમાં તમને તકલીફ પડતી હોય, જો વિદ્યાર્થી હોય ભણવામાં તકલીફ પડતી હોય, કોઈને બોલવાની તકલીફ થતી હોય અથવા તો બુધના કારણે કોઈની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયેલી હોય, માનસિક અશાંતિ આદિ હોય, રાત્રે ખરાબ સપના આદિ આવતા હોય, તો આ બુધવારી અમાવસ્યે સાંજે સૂર્યાસ્ત પહેલા તમે તમારા ગોર મહારાજને અથવા કોઈ ગરીબને લીલા કલરનું કપડું અને તમારી સ્થિતિ શક્તિ હોય એ પ્રમાણે મગનું દાન કરી દેવાનું. ખાલી આટલા જ કામ કરવાથી આ બુધવારી અમાવસના દિવસે જો તમે આ બધું કરશો તો અવશ્ય તમારા પિતૃઓ ખૂબ રાજી થશે અને પિતૃ રાજી થાય તો પછી બધું જ પ્રાપ્ત થાય, પિતૃઓની કોઈ તકલીફ રહેતી નથી. જો પિતૃ ખુશ તો પરિવાર ખુશ, ને પરિવારને જો ખુશ રાખવો હોય તો પિતૃઓને ખુશ રાખવા જરૂરી છે. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, ઓમ પિતૃભ્યો નમઃ.